એટલે એટલે મહાપુરુષો એમ કે ભાઈ સમાજની કોઈ સમસ્યા આવે ને તો ચલિત ન થવું, હેરાન ન થવું, હા, પોતાના કાર્યને કરતા રહેવું. હા, આપણું અધ્યાત્મ તો એમ કે જો આપણે કરીએ છીએ ને એ બરાબર છે કે કેમ, એ કોઈને પૂછવા જવાની જરૂર નથી. જે કાર્ય કરતી વખતે તમે રાજી હોય એ કરતા રહો. તમે અંદરથી રાજી છો, કરતા. અને જે કાર્ય કરતી વખતે દુનિયા ભલે વખાણ કરે તમે બહુ સારું કરો, બહુ સારું કરો, પણ તમે અંદરથી રાજી ન હો તો એ જ વખતે એ કામને વ્યક્તિ છોડી દે. અંદર સુપ્રીમ કોર્ટ છે, બેઠેલો જજ નિર્ણય આપ્યા જ કરે છે, એને આપણે ત્યાં આત્માનો અવાજ કહે છે. બાકી આ તો જગત છે, એ આમે બોલે ને આમે. તમે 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 જ્ઞાની બનો ને તોય વાંધો ને વિજ્ઞાની બનો તોય વાંધો, જગતને કાંઈ મંજૂર નથી. હા, તમે ભગત થાવ તોય તકલીફ, તમે પૈસાવાળા થાવ તોય તકલીફ, તમે ગરીબ થાવ તોય તકલીફ. લ્યો, હા, કાંઈ સગવડતા ન હોય ને ગરીબ ગરીબી હોય તો લોકો એમ કે ફૂટેલા કરમવાળા છે, ગયા જન્મમાં પાપ કર્યું, ભગવાન ક્યાંથી આપે? લ્યો. અને આપણી પાસે બહુ પૈસા હોય તો કે બે નંબર છે, લૂંટી લૂંટીને ભેગું કર્યું. હવે આ આ જગતને પહોંચવું કેમ? જ્ઞાની બનો તો એટલે બહુ બોલે છે. તમે એમ માનો અમને કઈ મજા છે? આમ લેર કરી છે. હા, પણ બાકી દુનિયા તો એમ જ કે આ આ લોકોને કાંઈ નહીં, કાંઈ. મને એક ભાઈ એમ કહેતો, મને કે તમને કાંઈ ફિકર ખરી? મેં કીધું કેમ? મને કે જ્યાં જાઓ ત્યાં બસ એક બે કલાક બોલવું, આખો દી ગાડીઓમાં ફરવું, લે ડ્રાઈવર કોકનો, ડીઝલ કોક, હા, કોકનો, રાશન કોકનું. હા, એને તો મને આખું લિસ્ટ બતાવ્યું હતું બધું. મને કે તમારે બારો બાર આમાં તમારું કાંઈ ખરું? મને કે લે. હવે એનામાં મારા પર કેવો ભાવ જાગ્યો ભગવાન જાણે. પછી મેં એને કીધું આમાંથી બે વસ્તુ તું હજી ઉમેર આમાં. મને કે કઈ કઈ બે વસ્તુ? મેં કીધું કંકુ કોકનું, કપાળે કોકનું. અમે તો ચાંદલા જ કરીએ. દુનિયા તો બોલે તો કે આપણે આપણા કર્તવ્યને છોડી દેવું.